કાંકરેજ તાલુકાની જીવાદોરી ગણાતી બનાસ નદીના પટમાંથી બિનઅધિકૃત રીતે રેતી ભરેલ ડમ્પરને ઝડપી પાડ્યું. પાલનપુર ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર રાકેશ નંદાનિયા દ્વારા દંડનીય કાર્યવાહી કરવામાં આવી. કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી પસાર થતી બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વ સામે પાલનપુર ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા રોડ ઉપર જતી ગાડીઓ પકડી સંતોષ માનવામાં આવે છે. સ્થળ ઉપર જઈને કેમ ચેક કરવામાં આવતું નથી? ગાડી કઈ જગ્યાએથી રોયલ્ટી વગર નીકળી એ કેમ ચેક કરવામાં આવતું નથી અને કઈ જગ્યાએથી રોયલ્ટી પાસ કરવામાં આવે છે એ સ્થળ કેમ ચેક કરવામાં આવતું નથી? ત્યારે હવે કાંકરેજ તાલુકાના અરણીવાડાથી મુડેટા તરફ જતા રસ્તા ઉપર એક ડમ્પર નંબર GJ 08 AW 1584ને પાલનપુર ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર રાકેશ નંદાનિયાએ ઊભી રખાવી ચાલકની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે સાદી રેતી ભરેલા ડમ્પરને કોઈપણ પાસ પરમિટ વગર બિન અધિકૃત રીતે રેતી ભરી પસાર થઈ રહ્યા છે. ત્યારે ડમ્પરને શિહોરી પોલીસ સ્ટેશનમાં સીઝ કરી દંડનીય કાર્યવાહી કરી પાલનપુર ખાણ ખનીજ વિભાગની ઓફિસ પર રિપોર્ટ કર્યો હતો. જેમાં કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં નદી કિનારે આવેલા ગામડાની ગૌચર જમીન તેમજ સરકારી પડતર જમીન પર ભૂમાફિયા દ્વારા રાત દિવસ સતત રેતી ખનન કરવામાં આવી રહ્યું હોવાની બુમરાણ વચ્ચે હવે ખાણ ખનીજ વિભાગ દ્વારા બાદ નજર કરી આવી બિનઅધિકૃત રીતે રેતી ખનન કરતા તત્વો સામે કડક પગલાં ભરી દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક સ્થાનિક તંત્ર દ્વારા અંગે જે તે વિસ્તારમાં આવેલ રોયલ્ટીવાળી ગ્રામ પંચાયતના નદી વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવે તો મોટું રેકેટ બહાર આવી શકે તેમ છે. અને હવે અધિકૃત રીતે કે પછી બિન અધિકૃત રીતે રેતી ભરેલ ટ્રકોવાળા તાડપત્રી ઢાંક્યા વિના જ બે રોકટોક પસાર થઈ રહ્યા છે, તેમની સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ બુલંદ બની છે. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.